ભરૂચ એ ડિવિઝન પોલીસે મઢુલી સર્કલ નજીકથી ટ્રાફિકને અડચણરૂપ ત્રણસોથી વધુ બાઇક ડિટેઇન કરી બાઇક ચાલકો સામે દંડનીય કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચથી દહેજને જોડતા રોડ પર મઢુલી સર્કલ પાસે વાહન ચાલકો દ્વારા બાઇક મુખ્ય માર્ગને અડીને જ પાર્ક કરી દેવામાં આવે છે. દહેજ ઔદ્યોગિક વસાહતમાં નોકરી અર્થે જતા નોકરિયાત વર્ગ મઢુલી સર્કલ નજીક જ બાઇક પાર્ક કરી બસમાં બેસી ઉદ્યોગોમાં જાય છે, જેના પગલે મઢુલી સર્કલ અને આસપાસના વિસ્તારોમાં ભારે ટ્રાફિક જામની પરિસ્થિતિનું પણ નિર્માણ થઈ રહ્યું હતું. આ ઉપરાંત આસપાસની સોસાયટીના રહીશોને અવરજવર કરવામાં મુશ્કેલી પડતા તેઓ દ્વારા અનેકવાર પોલીસને રજૂઆત કરવામાં આવી હતી, જેના આધારે પોલીસે આજે સવારના સમયે કાર્યવાહી હાથ ધરી હતી. એ ડિવિઝન પોલીસ તેમજ ટ્રાફિક પોલીસના કર્મચારીઓએ ટ્રાફિકને અડચણરૂપ ત્રણસોથી વધુ બાઇક ડિટેઇન કરી હતી અને બાઇક ચાલકો સામે દંડનીય કાર્યવાહી કરી હતી. પોલીસની આ કામગીરીના કારણે બાઇક ચાલકોમાં ફફડાટ ફેલાયો હતો, તો બીજી તરફ સ્થાનિક સોસાયટીના રહીશોએ પોલીસની કામગીરીને બિરદાવી હતી.
કહેજો, ચાલુ કરો. હા, નામ અ, મારું નામ કૌશલ મોદી છે અને હું મંગલદીપ સોસાયટીમાં રહું છું. અહીંયા અમારા ઘરની સામે ગેરકાયદેસર બહુ જ પાર્કિંગ વધી ગયું છે અને એમાં સ્કૂટરો અને દહેજ નોકરી કરતા નોકરિયાત વર્ગ સવાર સાંજ સ્કૂટરો મૂકીને જાય છે. રાતના બાર વાગે પણ સ્કૂટરો લેવા આવે છે, જેનો અમને અવાજનો પ્રદૂષણ થાય છે. બીજી એક વાત કે અમારી લાઈનમાં અહીં બચપન સ્કૂલ આવેલી છે, જેમાં નાના નાના છોકરાઓ ભણે છે. તો એ ટાઈમે સ્કૂલ છૂટે અથવા સ્કૂલ આવે ત્યારે એટલો બધો ટ્રાફિક થઈ જાય છે કે સામ સામે ગાડી કાઢવી પણ મુશ્કેલ થઈ જાય છે. આગળ પણ અમે અહીંના અ, જે સ્કૂટર પાર્કિંગ કરી જાય છે એમને કીધું તો પણ એ લોકો માનતા નહોતા. અંતે અમારે પોલીસને કમ્પ્લેન કરવી પડી અને પોલીસના સાથથી, ગ્રામ પંચાયતના સાથથી અને બીજા અમારા સાથીદારોના સાથથી આજે અમે એની અગેન્સ્ટમાં કાર્યવાહી કરી રહી છે અને પોલીસ અમને પૂરેપૂરો સાથ આપી રહ્યો છે. તો એ બદલ અમે બધાનો આભારી છે, ગ્રામ પંચાયતના આભારી છે અને ફરીથી આવું ના થાય એના માટે પણ અમે આગળથી જાગૃત રહીશું. આજે બહુ સારી કામગીરી કરવામાં આવી છે. જે ગેરકાયદેસર પાર્કિંગ છે એ સ્કૂટરને પોલીસ દ્વારા અહીંથી ખસેડવામાં આવી રહ્યા છે અને એમના પર જે બી કાનૂની કાર્યવાહી થશે એ પોલીસ કરશે. પણ અ, એના અમે આભારી છે, ઘણા આભારી છે. અને આની પાછળ, અમારી પાછળ બીજી દસ થી બાર સોસાયટી છે. તો આ રસ્તો એકચ્યુઅલી ગ્રામ પંચાયતનો છે, જેથી અમને તકલીફ ના પડે અને પાછળ રહેતા સોસાયટીના લોકોને પણ તકલીફ ના પડે એવી અમે આજે કાર્યવાહી કરી છે.
Thank you.